રોંઢો થઈ ગયો અને રોંઢો થઈ ગયો એટલે મારી વાલીને સા સાંભળે.
ચા જોઈએ હો ભાઈ, ચા વાગે.
હા, એટલે આપણે ગમે એમ કરીને સા એને પાઈ દેવાની, કારણ કે સાનો વખત જાય ને એટલે પછી આપણો વખત સારો ન રહે.
ગમે ત્યાં ઊભી રાખવાની.
એટલે મારો વખત ફરે એની પહેલાં મેં એને સા પાઈ દીધી.
ચા પીવડાવી દીધી.
અને ચા ખરેખર સરસ મજાની બનાવી છે. ચા બનાવી છે જો આપણા આ બાપુએ ચા બનાવી સાકા જામ.
મસ્ત બનાવી ચા.
અને અત્યારે આપણે છીએ ભાઈ મહુવા અને ઉનાવાળા હાઈવે ઉપર હોટલ તુલસીમાં. હા, હોટલ તુલસીમાં ઊભા છીએ અને હવ ડાયરો ચા પાણી પી લીધો. અમારા ભાઈને થોડું થોડું માથું દુખે છે. ચા કઈક બની વાલી? મજા આવી ગઈ ને? હા, મજા આવી તમને?
મગજ ખુલી ગયું મસ્ત.
એમ ને?
નકર ફરી જાત.
હા, અમારા પપ્પા તો અહીંયા હવાણ કરે બેઠા બેઠા. હં? તો હવે અમે જઈએ છીએ ગીર. અને આજે તારીખ કઈ છે? 19.
19.
19 તારીખ બુધવાર. બુધવાર ને આજે 19, હે 19 તારીખ બુધવાર અને લગભગ 4:30 જેવા વાગ્યા છે અને 6, 6:30 ગીર ભોગી જવાનું છે આપણા રિસોર્ટે. અને તમને ભેગા ભેગા ગીર લઈ જવાના છે અને ગીર બતાવવાનું છે. ભેગા ભેગા રહેજો. આ દેશી બ્લોગ જોવાની મજા આવતી તો લાઈક, શેર, ફોલો કરજો, બરાબર ને? હાલો ભાઈ, ચા પીવાઈ ગઈ. હાલો, હવ ડાયરો પાછો ગાડીમાં ખડકાઈ જાય. હાલો, જય માતાજી. આવો આવો આવો, કેમ છે? હાલ પાડી જ લો સેલ્ફી. ભાઈ, ગીર આકોલવાડી પહોંચી ગયા. દીપડો જોયો, હરણિયા જોયા, નીલગાય જોઈ, ઘણી બધી વસ્તુઓ જોઈ, પ્રાણીઓ જોયા. અને હજી 4:30 વાગે અમે ચા પીધી હતી તોય મારી વાલી એમ કહે કે આકોલવાડી આવ્યા છે એટલે
બાપુની ચા તો પીવાની.
બાપુની ચા તો પીવાની. હાલો ભાઈ, બાપા સીતારામ, કેમ છે ભાઈ? ચા રેડી છે? હાલો તો પાય જ દ્યો.
ચા પીવાની હો.
ચા પીવાની ને?
નક્કી જ કરીને આવી ચા તો
તમે જ્યારે ગીર આવો, આકોલવાડી આવો ને તો ભાઈ આકોલવાડીમાં રામ જો આ બાપુની ચા ભૂલાય નહીં હો. હા ભાઈ, હવે પહોંચી ગયા ગીર હવેલી રિસોર્ટમાં અને આમ જો બેઠક જામી હોતે ગઈ હો આંબા હેઠે.
હેઠે.
લેવાના હતા આપણે તો.
હાવો ડાયરો પહોંચી ગયા છીએ.
હા.
હવે થોડી વારમાં પેટનો ખાડો પૂરી લેવું અને સુઈ જવું અને કાલથી આપણે ગીરની સફર પાછી કરીશું ચાલુ, બરાબર છે? એટલે ભેગા રહેજો પાછા. અને જે ખાવામાં હું છે અમને ખબર નથી જમણવારમાં, પણ થોડી વારમાં તમને બતાવું, ઊભા રહો. લે ભાઈ, ભોજનિયા થઈ ગયા તૈયાર. અહીંયા જો ગરમા ગરમ રોટલો, રોટલી, ઓળો. આ બટેકાનું શાક નથી, આ છે કેળાનું શાક, સરસ મજાનું. ખીચડી, કઢી, અહીંયા આ હું કેરડા, કેરડા ને કેરડા.
આવી જાય. હા, કેળા કેળા.
હા, માલ કાકડી.
ગીરનું સ્પેશિયલ અથવા માલ કાકડી.
આ વસ્તુ એવી છે, આ ખરેખર તમારા મગજ માટે બહુ ઉપયોગી છે અને આ ગીરની બહુ સ્પેશિયલ આઈટમ છે.
હા.
ઈ આ હળદર, અમારે માલીના મરચા, આ બધી ટાઈપના અથાણા, અહીંયા મીઠું મરચું, પાપડ ને છાશ.
આ બધા અથાણા, બધા અથાણા, અથાણા, દેશી અથાણા.
હાલો, આજ તો જામો કામો ને જેઠવો થઈ જવાનો છે.
આમે જેઠવા છો.
હા, હાલો તઈ ભાઈ ફટાફટ આ જમી લઈ, બરાબર? અને પછી અહીંયા તાપણા કરવાના છે. અને આજનો બ્લોગ આ લાંબો નથી કરતા. તમારે આ ટાઈપની એમ કહેવાય કે દેશી મોજ લેવાઈ હોય તો મોસ્ટ welcome, પધારો. આંકલવાડી બાજુમાં હડમતિયા ગામ છે, ત્યાં આપણું રિસોર્ટ છે સરસ મજાનું, ગીર હવેલી.
હા,
અહીંયા નંબર આપેલા છે બુકિંગ માટેના. અને દેશી બ્લોગ જોવાની મજા આવતી તો લાઈક, શેર, ફોલો કરી દઈએ પાછો. હો, બોલ કંઈક.
હું બોલું? પોતે બધું બોલી દઈશ, મને કઈ બોલ કે હું તો કહું રામે રામ.
હા, રામે રામ, બરાબર. પણ દરેક બ્લોગ જોવાનું ભૂલતા નહીં. 3 વાગે, સોરી, બપોરે 12 વાગે, 6 વાગે, 9 વાગે અને સવારે 9 વાગે બીજું, એમ એટલે 9 12 6 9, 9 12 6 9, 4 બ્લોગ દિવસમાં આવશે, બરાબર?
હા, સવારે. હા, ત્રણે ત્રણ. હા,
તો ભાઈ અત્યારે આવ્યા છીએ એક સરસ મજાની વાડી ઉપર. અમારા મિત્ર છે, એમની આ આખી વાડી છે, પણ વાડીએ બેહવાની પણ વાડીએ આવ્યા છે નારિયેળ પાણી પીવા. તમે જોઈ શકો છો, જો અહીંયા ભાઈ નારિયેળ પાણીની વ્યવસ્થા બધી થાય છે અને આને અમે પીવાનું છે અને અહીંયા કરવાની છે મોજે મોજ. હું આવી મોજ છે ભાઈ ઘરમાં.
આમાં ઓલી હોય છે.
જો મલાઈ બલાઈ નીકળે ને તો મલાઈ બલાઈ ખાવાની છે. ત્રોફા ફૂટી ગયા છે અને હવે
ગ્લાસ ને કાંઈ નથી, સ્ટ્રો નથી, પણ આ દેશી જુગાડ.
યોગેશને ફાવી ગયો જો.
બનાવો. ઓલો પોપૈયો
એ હા, એની સ્ટ્રો બને. હા, જો આની ગુરુ.
હાલો, હવે આપણે અહીંયા એક પોપૈયો છે ને, એની લઈ નળી અને એની બનાવી સ્ટ્રો.
દાંતડે લઈને જાવ ને.
કબીર, કબીર
કર નાખો. બોલાવે.
લે ભાઈ, હવે આ આવી ગઈ અને આની આપણે છે ને આ થઈ ગઈ સ્ટ્રો.
નાની નાની કરી નાખો, બે ચાર સ્ટ્રો થઈ જાય. લાવો,
આપી દો.
હા, લ્યો,
રાત રહી ગયો છો, હવે લઈ લો જલ્દી.
એક આમને આપી દો, કબીરને આપી દો.
આ સ્ટ્રો થઈ ગઈ તૈયાર.
આવી ગયું ને?
આમાં ડાયરેક્ટ પીવું છે મારે તો.
આ જો એમ.
હા, પણ અમારે આજે પીવું છે ડાયરેક્ટ ભાઈ.
થઈ ગઈ સ્ટ્રો.
હવે એના બે ફાડા કરી કરીને બધા મલાઈ ગોતે છે.
નથી નથી નાખી.
અમુકને મલાઈ નીકળે છે, અમુકને મલાઈ નથી નીકળતી.
હારા નો નીકળી તમારે.
એમને મલાઈ નથી આવી, પણ કાંઈ વાંધો નહીં, તો બીજામાંથી એને મલાઈ.
બીજો બીજો. હા,
આ કેનો હે?
આ મારો છે.
હા, તો આમાં હારી નીકળી.
હા, તો
આ લે લે, બધા ખાઈ લે. આપણે મલાઈ હતી. આ બધા, આ બધા, હાલો બધા મલાઈ ખાઈ લ્યો. હા, હાલ વારી મલાઈ. આ છે અપરાજિતાનું ફૂલ, આમાંથી ચા બને. આપણે ઓલી કહીએ ને બ્લુ ચા, બ્લુ ટી, તો બ્લુ ટી આમાંથી બને.
અને અહીંથી થાય પાછું.
એવું છે.
થાય એમ કહે.
અને આ એનું ઝાડ છે.
ઝાડ છે, આ એની સિંગ.
આ એની સિંગ.
આ એની સિંગ છે.
હા, આનાથી આ થાય, બરાબર ને? આવું છે ભાઈ. કંથારિયા, હા, વાહ ભાઈ, આ ભાઈ કંથારિયા છે આ.
કુદરતને આની કેવડી શક્તિ છે.
હા. હા.
પાંદડે પાંદડે આવ્યા.
હા.
પાંદડા કરતા એ ફળ વધારે.
હા, પાંદડા કરતા ફળ વધારે.
અને આપણે ખેતરમાં વાવીએ તો એક દાણો વાવીએ તો પાંચ દાણા નથી થતા.
હા, અને કુદરતે એક પાંદડે પાંદડે કર્યા.
પાંદડે પાંદડે મોતીની ઘોડે ટાંકી દીધા, જેમ આપણે તોરણ ટાંક્યા હોય ને એમ ટાંકી દીધા.
એમ ને, સાચી વાત છે. પણ આમ જો કેટલા આમ સરસ મજાના દેખાય છે.
કોઈ ખાતર નાખતું નથી, કોઈ પાણી પાતું
તો એવું કે એમ નહીં.
અને એને ખાલી મીઠાશ જોવો તમે.
જો મિત્રો, આ સરસ મજાનું આ શિયાળ બેઠું છે અહીંયા. જઈ રહ્યો, જો જાય શિયાળ. અને આ છે આપણું ગીર હવેલી રિસોર્ટ. રિસોર્ટની બોર્ડર ઉપર જો જાય તે.
હા.
કેમ ગયું? ઝાડની પાછળ જતો રહ્યો.
હા.
અહીંયા આપણું આ ગીર હવેલી રિસોર્ટ. ભલે મજા આવી ગયો, પણ અહીંયા બેઠા બેઠા બોલો. અહીંયા આખી આંબાવાડી છે, અહીંયા હરણિયા હોય, ઘણા બધા પશુઓ અહીંયા આટા મારતા હોય. પણ મજા આવી ગઈ ભાઈ, બેઠા બેઠા જોવાઈ ગયું. બીજું જો જાય તે.
ઓલું વ્હાઈટ હતું, આ ઓલું છે.
હા, બીજું શિયાળ જો જાય. અરે વાહ, હા હા.
આ બાજુ જ આવે. એ ગયું, જો જાય.
બંને જાય.
બે હારે થઈ ગયા.
હા.
બે હારે થઈ ગયા.
બંને હારે થઈ ગયા ને. આવું છે ભાઈ, આટલી મોજ છે બોલો અહીંયા. જો ભાઈ, રોંઢો પડી ગયો છે ને અહીંયા નાસ્તા પાણીની વ્યવસ્થા થઈ ગઈ છે.
જીગવી તો એમાં કરતા
બરાબર.
હું ચા જ પીશ ચાલે.
અહીંયા આ વઘારેલી રોટલી છે, અહીંયા ચેવડો અને બીજી બધી વસ્તુ છે, ડાયરો હવ.
નહીં નહીં, હું બટા મને
અહીંયા અમે ખડકાઈ ગયા છીએ અને બાપુજી કંઈક સાંભળે છે કંઈક હું ભજન સોંગ.
સોંગ ગાય છે.
અરે વાહ ભાઈ વાહ.
બાપુજી સોંગ ગાય.
હાલો ભાઈ, હવ.
બાપુજી વેન કરે છે, આવું કંઈક જગ્યા લે તો અમને મજા આવે એમ.
એમ.
અમે આંબાવાડી વાવીને રહીએ એમ.
એમ.
પણ આપણે વાવવાના છે ખેતર રાખ્યું એમાં.
એમ ને, હાલો.
બહુ શોખ છે પપ્પાને.
હવે ભાઈ હવાણ મંડાણી છે એટલે કઈ નક્કી નહીં કેટલી હાલે, એટલે ચા પાણી નાસ્તો કરીને ભેગા ભેગા હવાણ કરી લઈ, બરાબર. પછી પાછા આપણે ભેગા થઈ. બાકી તમને વારંવાર કહું છું, આપણા દેશી બ્લોગ જોવાની મજા આવતી તો લાઈક, શેર, ફોલો કરજો. બાકી અમે અટાણા ક્યાં છીએ?
દેખાતું નથી, બોર્ડ દેખાતું બંધ થઈ ગયું. આયરું હા, ગીર હવેલી રિસોર્ટમાં આજે પ્રોગ્રામ છે ભજીયાનો, પણ એ જે કાર્યક્રમ છે, એ જે વ્લોગ છે ને, એ તમને આવતા વ્લોગમાં જોવા મળશે, બરાબર? પણ આ વ્લોગ તમને મજા આવી હોય, ગીરની મોજ મજા આવી હોય, અમારે દેશી વ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઈક, શેર, ફોલો કરજો અને બધાને પાછા કહેજો. દિવસમાં આપણે મિનિમમ 3 વ્લોગ તો આવે છે, ખબર જ છે, બરાબર? તો બધાય વ્લોગને જોજો. પછી ફરી મળીશું, ત્યાં સુધી હવડારે ને રામે રામ.